Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. ઘણા ટાઈમે હું આજે લોંગ બ્લોગ લઈને આવી છું, તો ફૂલ સપોર્ટ આપજો. અને હા, એક વસ્તુ કે મને જયશ્રીબેન વડગામમાં રાજકોટમાં રહે છે, એની કમેન્ટ હતી કે તમે રેખાબેન લોંગ બ્લોગ બનાવો. તો thank you જયશ્રીબેન કે તમે મારા બ્લોગની રાહ જોવો છો. એક પડધરી એક દીદી છે, એ પણ મારા લોંગ બ્લોગની રાહ જોવે છે, તો thank you દીદી તમને. અને એનું નામ છે મિત્તલબેન ધાંગધરિયા, તો thank you તમને પણ. એક જયશ્રીબેન સિહોરથી, એ પણ રાહ જોતા હોય છે કે તમે લોંગ બ્લોગ બનાવો. તો ઘણા બધાની કમેન્ટ હોય છે કે તમે લોંગ બ્લોગ બનાવો. અને એક અમદાવાદથી છે દેવલબેન ગજર, તો એ પણ મને કહે છે કે તમે લોંગ બ્લોગ બનાવો. તો ફ્રેન્ડ, આજે મેં 2 કિલો આમળા લીધા છે. તો 1 કિલો આમળાનું આપણે આજે અથાણું બનાવશું કે આપણા શરીર માટે ખૂબ સરસ કહેવાય અને ઘરના જ મસાલા નાખશું. અમારા ઘરમાં આમળાનો મુરબો ઓછો ખવાય છે, કારણ કે મીઠી વસ્તુ ઓછી ખવાય છે. તો આજે આપણે આમળાનો અથાણું બનાવશું, તમારી સાથે શેર કરીશ પૂરેપૂરી રેસીપી. તો અત્યારે મેં પાણીમાં પલાળી દીધા છે અને બપોરની રસોઈ કરી, કામ કરીને સાવ ફ્રી થઈ ગઈ છું. અત્યારે ઓલરેડી 4:30 વાગ્યા છે. 4:30 વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ઘરનું કામ પતાવ્યા પછી. તો ચાલો આપણે આ રસોડામાં જાશું, આમળાનો આચાર જે છે એ બનાવશું. અને હા, એમાં તમારી રીતે તમારે કાંઈ એડજસ્ટ કરવું હોય તો હું આગળ તમને સમજાવીશ કે તમે કઈ રીતે એમાં એડજસ્ટ કરી શકો છો. પણ હું જે રીતે બનાવું છું તમારી સાથે શેર કરું છું. અને તમને બધાને ખૂબ thank you, thank you કે તમે મારા લોંગ બ્લોગની રાહ જુઓ છો. અને હા ફ્રેન્ડ, તમારા બધાના મેં નામ લીધા છે, ઘણા બધાની કમેન્ટ છે, એના નામ એટલા બધાના હું લઉં તો એમાં જ બ્લોગ પૂરો થઈ જાય. તો નેક્સ્ટ બ્લોગ બનાવીશ ત્યારે બધાના નામ લઈશ એમાં હું. ચલો, તો તમારો સાથ સપોર્ટ મને ખૂબ સરસ મળી રહ્યો છે, આવો જ મળતો રહીએ. તો ચાલો આપણે જઈએ કિચનમાં અને આગળ વધશું રેસીપી તરફ. ચાલો, તો આપણે કિચનમાં આવી ગયા છે અને ખૂબ સરસથી આમળાને ઘસી ઘસીને પલાળીને ખૂબ સરસ ધોઈ નાખ્યા. હવે આપણે ચાયણીમાં એને નિતારવા મૂકી દઈશું કે એક્સ્ટ્રા પાણી બધું જ વયું જાય. પછી અહીંયા ઢોકળિયું છે ટીનનું મારે, એમાં આપણે બધા જ આમળા નાખી અને સરસથી બાફી લેશું. અને બહુ એકદમ બાફવાના નથી, હમણાં આગળ બતાવીશ કે કેટલા જ આપણે બાફવાના છે એમ, બરોબર? તો જોઈ લ્યો, હવે આપણે ઢાંકીને રાખશું ને પછી એક્સ્ટ્રા મસાલા પણ તમને બતાવું છું. ચાલો ફ્રેન્ડ, તો આપણા આમળા છે એ બફાઈ થોડી વાર માટે જ આપણે બાફવાના છે, સાવ પચા પચા થઈ જાય એવા બાફવાના નથી. થોડી વાર બફાય ત્યાં સુધીમાં આપણે આમળાના જો મસાલો જે આપણે અથાણાનો બનાવવાનો છે એ આપણે રેડી કરી લઈએ ત્યાં સુધીમાં.
ભેગું કરી લઈએ કઈ કઈ આઈટમ જોઈ છે એ. તો ચાલો એ તમને પણ બતાવું. તો આપણા હજી આમળા બફાય છે, બફાણા નથી ત્યાં સુધીમાં આપણે મસાલો રેડી કરી દીધો છે. તો અહીંયા મેં 3 ચમચી જીરું લીધું છે, 3 ચમચી મેં વરિયાળી લીધી છે, 1 ચમચી તીખા, અને આપણે આમળા છે એ પ્રમાણે ટેસ્ટ મુજબ આપણે મીઠું લેવાનું છે. આ છે મસ્તની હિંગ છે, એ પણ તમારા ટેસ્ટ મુજબ. કલર માટે કાશ્મીરી મરચું. અહીંયા મેં 1 ચમચી જેટલી મેથી લીધી છે અને અહીંયા આપણે છે અજમા અને આ છે આપણે આ તજ. એટલે તજ તમને ગમે તો નાખજો, પણ અમારા ઘરમાં તજ અને અજમાનો ઉપયોગ સરસ થાય છે, તો આપણે આટલા જ તજ લેવાના છે, તજ આટલા જ લેવાના છે, સોરી, અને બાકી અજમા લેવાના છે કે આપણે આ આયુર્વેદિકનું અથાણું કહેવાય છે. અને અહીંયા 3 ચમચી જેટલો મેં ધાણા લીધા છે, આખા ધાણા, અને આ બધું સરસ ચોખ્ખું સાફ કરીને રાખ્યું છે. તો બધા મસાલા રેડી કર્યા છે અને આપણે મસ્તનું અથાણું કરશું. ફ્રેન્ડ, એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ સરસ મસ્ત અથાણું બનશે. તો ચાલો આપણે આમળા બફાઈ જાય પછીથી આપણે આગળ વધશું. આપણે અહીંયા જોઈ જોઈએ ઉચકાવીને કે આપણા આમળા કેટલા બફાઈ ગયા છે એ, એટલે વરાળથી જ બાફવાના છે. અને આપણે ચાકુ કે એવું કાંઈ ભરાવીને જોશું તો જોઈ શકો છો કે આરામથી ચપ્પુ વયું જાય છે અંદર. તો આપણા આમળા બફાઈ ગયા છે, પણ 5 મિનિટ આપણે આવી રીતના બંધ કરી 5 મિનિટ જેવું અને આપણે ગેસ કરી દઈશું બંધ. અને આવી રીતના 5 મિનિટ સુધી રાખી અને પછી આપણે આમળા બધા બહાર લઈ લેશું. ત્યાં સુધીમાં આમળા અહીંયા 5 મિનિટ રાખીએ ત્યાં સુધીમાં આપણે મસાલો શેકી લઈએ, બિલકુલ ટાઈમ બગાડવાનો નથી. તો હવે આપણે પેન મૂકી દીધું છે, એમાં આપણા જે મસાલા છે એ બધા એક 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 મસાલા કરીને નાખશું અને મસ્તથી આપણે એ ધીમા તાપે શેકવાના છે, કારણ કે આપણે એને ખાલી થોડાક શેકવાના જ છે, બાળવાના નથી, એટલે સ્મેલ અથાણામાં ખૂબ સરસ આવે. અને હા ફ્રેન્ડ, અહીંયા તમારે રાઈ નાખવી હોય તો નાખી શકો છો, પણ મારી પાસે રાઈના કુરિયા છે એટલે મેં એ એડ નથી કરી મસાલામાં. તો જો આગળ તમને બતાવું છું કઈ રીતે કરું. તો બસ અહીંયા આપણે ધીમા તાપે શેકવાના છે અને બહુ મસ્ત અથાણું રેડી થશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં પણ મને કહેજો કે તમને અથાણુંનો કલર ઓછા તેલનું કેવું લાગ્યું. મંડી છે. હવે આ સ્ટેજ ઉપર મારે રાઈના કોરિયા રેડી હતા, તો રાઈ મેં આમાં નાખી નથી. મેં તમને આગળ કીધું ને કે હું તમને વાત કરીશ. તો આ રાઈના કુરિયા છે એ આપણે એમાં એડ કરી દઈશું કે એની સાથે થોડા થોડા ગરમ થઈ જાય. મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે એને મિક્સ કરી નાખશું રાઈના કુરિયા છે એ, કારણ કે રાઈના કુરિયા તમારી પાસે ન હોય તો આમાં રાઈ એડ કરી અને શેકી શકો છો, પણ મારી પાસે કુરિયા ઓલરેડી રેડી હતા તો મેં આ રીતનો આઈડિયો અપનાવ્યો છે. તો તમને આટલું એક ખાલી ટ્રાય કરી દઉં છું, વાત કરી દઉં છું કે જો બધા મસાલા શેકાઈ ગયા છે આપણા અથાણાના, રાઈના કુરિયા આપણે એડ કરશું અને હવે આને ઠંડુ થવા દેશું અને પછી મસ્તથી આપણે એને મિક્સરમાં પીસી લેશું. પણ સાવ દરદરું રાખવાનું છે, એકદમ ઝીણું કરવાનું નથી. ચાલો ઠંડુ થવા દઈએ ત્યાં સુધી આપણે આમળાને પ્રોસેસ જોઈ લઈએ. તો આપણે આને એકદમ સરસથી ઠંડુ થવા દેશું અને મારે રાઈના કુરિયા ઘણા બધા છે, જોઈ શકો છો. એટલે મેં આમાં તમને રાઈ એડ કરીને મસાલામાં નથી બતાવી, અત્યારે તમને વાત કરી દઉં છું. તો અહીંયા આપણા આમળા થોડાક ઠંડા અને થોડાક ગરમ છે, તો આપણે બધા એકી સાથે એને આમળામાં લઈ લેશું અને સરસથી આપણે એને આવી રીતના કરી લેશું. તો આમળાને થોડાક એવા પ્રેસ કરશો ત્યાં બધી જ એની ચિપ્સ જેવી છે રિંગ એ બધી બહાર આવશે અને બી ઓટોમેટિક બહાર આવી જશે. તો આવી રીતના ઇઝીથી એકદમ થઈ જશે, કારણ કે બફાઈ ગયેલા છે અને એ પણ તમે જોઈ શકશો કે સાવ બફાઈ પણ નથી ગયા, પણ થોડુંક ખાટું અથાણું થાય, બહુ મસ્ત અથાણું થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો, ભલે 250 આમળા લેજો પણ એકવાર આ અથાણું ચોક્કસથી બનાવજો અને એકદમ ઓછા તેલમાં કરેલું છે મારું. તમને ગમે તો તમે વધારે તેલ નાખી શકો છો. તો આવી રીતના તમારી સાથે મેં આ વિડીયો શેર કર્યો છે, તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂર શેર કરજો. અને જોઈ શકો છો ને જરાક પ્રેસ કરીએ ત્યાં આપણે આમળાનું બી છે એ તરત નીકળી જાય છે. આપણા આમળા છે એ બધાય સરસથી આપણે ભાંગી લીધા છે, આવી રીતના ચીર કરીને હાથ અડાડતા જ થઈ જાય છે. તો આપણે આમાં 10થી 15 મિનિટ જ સૂકવવાના છે, કારણ કે આપણે પાણીમાં તો બાફ્યા નથી, વરાળે બાફ્યા છે. તો થોડી વરાળ એવી હોય એ નીકળી જાય અને આપણા આમળા છે એ ઠંડા થઈ જાય. પંખો પણ કરવાની જરૂર નથી, જો મેં પંખો પણ નથી કર્યો, જોઈ શકો છો. તો મેં અહીંયા ટેબલ ઉપર એવી રીતના રાખી દીધા છે કે સુકાઈ જાય, કારણ કે વરાળ હોય તો. અને કપડામાં પણ ક્યાંય તમે જોઈ શકશો ભીનું ક્યાંય થયું નથી, ખાલી વરાળ છે એ થોડીક નીકળી જાય ત્યાં સુધી જ આપણે એને સુકવવાના છે. ત્યાં સુધીમાં આપણો જે બોરો છે મસાલાનો એ રેડી કરી લઈએ, બરાબર. તો જોઈ શકો છો બધા આમળાની ચીર એક જ સરખી થઈ છે, ખૂબ સરસ અથાણું થઈ અને રેડી થશે. ચાલો તો હવે આપણો મસાલો છે એ પણ એકદમ ઠંડો થઈ ગયો છે અને આમળાની ચિપ્સ છે એ પણ આપણે થોડી વાર માટે સુકાવા મૂકી દીધી છે કે વરાળમાં થોડું પાણી હોય તો એ પણ આપણે સુકાઈ જાય. ત્યાં સુધીમાં આપણો મિક્સરમાં મસાલો છે એ ક્રશ કરી લઈએ. અને ફ્રેન્ડ, અહીંયા એકદમ ઝીણો મસાલો કરવાનો નથી, થોડોક આપણે દરદરો રાખવાનો છે કે આપણા આમળા એકદમ સરસથી કોટિંગ થઈ જાય. તો આટલું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી તમારી ચોઈસ મુજબ તમે કરી શકો છો, પણ અમારા ઘરમાં આ રીતે ખવાય છે. જોઈ શકો છો એકદમ મેં દરદરો રાખ્યો છે, કારણ કે લીઝાને સ્વીટુને જગદીશને, દીપને બધાને આ જ રીતનું પહેલેથી ભાવે છે, તો આવી જ રીતે બનાવું છું. હવે આપણે મૂકશું લોયામાં તેલ અને આપણે રસોઈ કરતા હોય અને જેટલું તેલ સ્ટ્રોંગ ગરમ થવા દઈએ એટલું અહીંયા ગરમ થવા દેવાનું નથી. બસ જો માઇનર તાપ આવે આપણને સહેજ સહેજ કે ગરમ થયું છે ત્યારે આપણે નાખી દેવાનું છે. આ એક ટ્રીક છે કે બહુ તેલ ગરમ થઈ જાય તો આપણા મસાલા છે એ બળવા માંડે. જેમ આપણે વઘાર કરતા હોય છે ને જે રીતે બળે છે ને એ રીતે બળવા માંડે છે. તો આપણે અહીંયા એને બાળવાના નથી, ઓનલી ફોર તેલમાં ફ્લેવર લઈ આવવાની છે. તો એવી રીતનું આપણે અહીંયા મીઠું નાખશું ટેસ્ટ પ્રમાણે, હળદર નાખશું, કારણ કે મસાલા આપણે કોઈ પણ કરીએ તો એમાં અથાણામાં હળદર છે, મરચું છે અને હિંગ નાખી છે. અને હિંગ તો ખૂબ જ સરસ લાગે અથાણામાં. અને અહીંયા કાશ્મીરી મરચું નાખ્યું છે કે કલર બહુ સરસ આવે છે. અને ફ્રેન્ડ, એક બીજી વસ્તુ કે મેં ખૂબ ઓછા તેલમાં કર્યા છે કે અથાણું જે બનાવીએ એમાં આપણે બીજા અથાણાં બનાવતા હોય છે એમાં ફૂલ તેલ હોય છે, આમળામાં આપણે ઓછું તેલ હોય તો પણ આપણે સરસ આમળાનું અથાણું રહે છે. તો તમારે આ જગ્યાએ ખૂબ તેલ નાખવું હોય તો ઝાઝું એવું તેલ તમે નાખી શકો છો. હવે આપણા ખૂબ સરસ મસાલા ચડી ગયા છે અને સ્મેલ તો કેટલી મસ્ત આવે છે કે ખૂબ જ સરસ સ્મેલ આવે છે. તો બસ આપણે હવે અહીંયા ઠંડુ કરશું અને મસાલા. ચાલો ફ્રેન્ડ, તો આપણે આને પણ એકદમ સરસથી ઠંડુ થવા દેશું. બહુ તો ગરમ નથી જ, આપણે માઇનર જ તેલ ગરમ કર્યું હતું, પણ તો પણ ઠંડુ થવા દઈએ. જ્યાં આરામથી આને હું અડી શકું છું એટલું જ આપણે ગરમ છે, પણ તો પણ ગરમ થવા દઈએ. અને આ પણ તમે જોઈ શકો છો કે એકદમ સુકાઈ ગયા છે. તો હજી આપણે થોડી વાર સુકાવા દઈએ કે એક વર્ષ સુધી આપણા આમળાના અથાણાને કાંઈ જ ન થાય. અને જોઈ શકો છો તેલ પણ કેટલું મીડિયમ છે. તો આપણું અથાણું ખૂબ સરસ આ ઠંડુ થઈ જાય એટલે મિક્સ કરી અને કાચની જારમાં ભરી લેશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું કપડું પણ કોટનના રૂમાલમાં મેં સરસથી પાથળી આમળાની ચીરું રાખી હતી. તો જોઈ શકો છો કે કેટલું કપડું આપણું કોરું છે. આમળામાં બિલકુલ વરાળનું પાણી થયું નથી અને આપણો જે આ અથાણાનો બોરો છે એ પણ એકદમ ઠંડો થઈ ગયો છે. ખાસ તો અત્યારે શિયાળો છે તો બધું ઝડપથી ઠંડુ થઈ જાય છે. તો હવે આપણે એમાં બધા જ આમળાની ચિપ્સ છે બધી નાની નાની એ એમાં નાખી દઈશું અને ખૂબ સરસથી હલાવી અને કોટિંગ કરી જાશું, કારણ કે બધો મસાલો એમાં એટલો સરસ મિક્સ થઈ જશે. અને હા ફ્રેન્ડ, મારા ઘરમાં થોડુંક મીઠું ઓછું ખવાય છે, અથાણા બહુ તીખા, તેલવાળા અને ખારા નથી ખવાતા, એટલે મેં ઓછું મીઠું નાખ્યું છે. પણ જો તમારા ઘરમાં ખવાતું હોય તો આ જગ્યાએ તમે થોડુંક વધારે તેલ, મરચું, મીઠું વધારે ઉમેરી શકો છો. તમારા ઘરના ટેસ્ટ મુજબ જરૂરથી કરો. અને રૂમાલ જોઈ લો કેટલો કોરો છે. આ સ્ટેજ ઉપર ખાસ ધ્યાન રાખજો કે બિલકુલ વરાળ રહેવી ન જોઈએ, આમળા એકદમ કોરા થઈ જવા જોઈએ, તો જ આપણું અથાણું એક વર્ષ સુધી સ્ટોરેજ કરી શકીએ છીએ.
તો હવે આપણે એને ખૂબ સરસથી હળવા હાથે હલાવવાનું છે અને જો તમને હાથે ફાવતું હોય તો હાથે પણ મિક્સ કરી શકો, પણ આપણા આમળા છે એ થોડા બફાઈ ગયેલા હોય તો વળી ભાંગી જાય, એટલે હું નાના તવીથાથી ખૂબ સરસથી એકદમ હળવા હાથે હળવા હાથે બધેથી મિક્સ કરીએ છીએ કે આપણો આમળામાં બધે જ કોટિંગ સરસથી મસાલો થઈ જાય. અને દરદરા મસાલાનું કારણ એમ કે જેમ જેમ આમળા અને મસાલો એની ફ્લેવર બેસતા જશે એમ મસાલો પણ એકદમ કૂણો પડી જાય છે, આમળા પણ કૂણા પડી જાય છે, આમળાની ખટાશ પણ થોડીક ઓછી થવા લાગે છે. તો આ અથાણું તાજવા કરતાં તમને 2 મહિના પછી અથાણું ખૂબ ટેસ્ટી લાગે છે અને આખું વરસ આ અથાણું રહે છે. ડાયાબિટીસવાળા હોય, બીપી હોય, એસિડિટીવાળા હોય, કોઈ પણ રોગ હોય, થાઇરોઇડ હોય, એ બધામાં આ અથાણું ખૂબ જ સારું હેલ્ધી છે. તો આ અથાણું ખાવામાં કોઈને નુકસાન નથી, કોઈ જાતની ગળાશ નથી આવતી, ફૂલ ભરપૂર સી વિટામિનવાળું અથાણું છે. તો ચોક્કસથી તમે બનાવજો, ફ્રેન્ડ ફેમિલીમાં મારો બ્લોગ શેર કરજો, નવા આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અમે પણ કેટલી બધી મહેનત કરતા હોય, સબસ્ક્રાઈબ કરવું સાવ ફ્રી છે. તો ચાલો આપણે કેટલી બધી વાતો કરતાં કરતાં આપણા આમળા જોયા અને કેટલા સરસ મિક્સ થઈ ગયા છે અને કલર પણ કેટલો સરસ આવ્યો છે. અને હજી તમારે કલર જોતો હોય તો ઝાઝુથી તેલ મરચું નાખજો. અને આ કાચની બરણી છે એમાં હું ભરી લઈશ, પણ અત્યારે નહીં, હજી રાત્રે સૂતી વખતે હું ભરીશ. તો ચાલો હવે આપણે આગળ આગળના દિવસો કેવા જાય છે નવા વીડિયો સાથે જલ્દી પાછા મળશું. અને હવે અત્યારે મારે પાછી રાતની રસોઈ પણ કરવાની છે, કેટલા બધા કામ છે, તો ચાલો જલ્દી આગળ મળશું.
ચાલો ફ્રેન્ડ, તો જરૂર મને કમેન્ટમાં કહેજો કે તમને આ મારું અથાણું આમળાનું કેવું લાગ્યું. હવે અહીંયા આમાં હું કલાક સુધી રાખીશ, કારણ કે 2-4 વાર આપણે ચલાવવું પડે કે અંદર મસાલો ઉતરી જાય. પછી આ કાચની બોટલમાં હું ભરી લઈશ અને ફ્રીજમાં રાખી દઈશ. જો તમારે બહાર રાખવું હોય તો આમાં આવે છે એસન્સ, જે અથાણું નાખવાનું, એ નાખી અને બહાર પણ રાખી શકો છો. અને થોડી વાર માટે કદાચ તડકે રાખી દેશો તો પણ તમારે બહાર રહેશે. પણ હવે આપણે એટલી બધી ઉતાવળ હોય કે તડકે ક્યાં રાખવું, વળી ઓગળશે કે બગડશે એવી આપણને બીક હોય છે. તો અને જો ઘણા લોકો સરસોનું તેલ ખાતા હોય તો સરસોના તેલમાં તો ખૂબ સરસ આ બને છે, પણ આપણા ઘરમાં તો ઉપયોગ ન થતો હોય સરસોનું તેલ. અને અમે ફોર્ચ્યુનનું અને એક માંડવીનું તેલ, બે જ તેલ હું વાપરું છું. તો અત્યારે મેં ફોર્ચ્યુનમાં કર્યું છે આ કે સ્મેલ ન આવે સરસ. તો હું રાત્રે સૂતી વખતે આને હું ભરવાની છું, ત્યાં સુધી રાખી દઈશ અહીંયા ડાઇનિંગ ઉપર એમને. તો ચાલો ફ્રેન્ડ, આજનો વીડિયો આટલો જ રાખશું. જો મારો વીડિયો ગમ્યો હોય તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂર શેર કરજો, ખૂબ સપોર્ટ કરજો. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને હા ફ્રેન્ડ, મારા શોર્ટ વિડીયા તો તમે ખૂબ જોવો છો, પણ લોંગ વિડીયામાં પણ મને એટલો જ સપોર્ટ આપો કે હું જલ્દી જલ્દી આગળ વધી જાઉં. ભલે નવા વીડિયો સાથે જલ્દી મળશું.